છોટાઉદેપુરથી આપણી સમક્ષ મહત્વના સમાચાર આવી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટના સોનવડ ગામે બે ગાયો કૂવામાં પડી. ગણેશભાઈ હીરાભાઈ રાઠવાની ગાયો કૂવામાં પડી હતી. ગાય કૂવામાં પડતા છોટાઉદેપુર ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ ફાયર વિભાગને જાણ થતાં ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગયો અને ગાયોને બચાવી કામગીરી હાથ ધરી હતી. પચાસ ફૂટ જેટલા ઊંડા કૂવામાંથી ચાર કલાકની જહેમત બાદ બે ગાયોનો આબાદ બચાવ કરવામાં આવ્યો હતો.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના સોનવડ ગામના રાઠવા ગણેશભાઈ હીરાભાઈ નામના વ્યક્તિની બે કૂવામાં ગાય પડેલ છે એવો કોલ મળતા છોટાઉદેપુર જિલ્લા કંટ્રોલની અંદર વર્દી મળતા ફાયર ટીમ ઘટના સ્થળ પર જઈ તાત્કાલિક ધોરણે રેસ્ક્યુ કરી બંને ગાયને સહી સલામત બહાર કાઢેલ છે.
કૂવો કેટલો ઊંડો?
કૂવો અંદાજિત પચાસ ફૂટ જેટલો ઊંડો હશે.
શું નામ આપનું?
Station fire officer Yuvraj P Gohil.